જય માતાજી, જય રામાપીર. કેમ છો બધા મિત્રો? મજામાં? અમે બધા પણ મજામાં છીએ. તો આજે તારીખ થઈ ગઈ છે 8/10/2025 અને વાર છે બુધવાર. અને આજે અમારું મંડળ છે રાજકોટમાં. રાજકોટમાં એટલે કે ઘંટેશ્વરની બાજુમાં જે પચીવારી આવે, એ પચીવારિયામાં આજે અમારું મંડળ છે અને ભાગ છે બીજો. તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ લેજો. તો મિત્રો, આજે અમારું મંડળ રાજકોટમાં જ છે અને તમને બધાને ખબર જ છે કે આ હળંગ નાઈટ અમે રમનાવી 5 તારીખથી 9 તારીખ સુધી છે. એટલે અમારે કાલ પાછી 9 તારીખ છે, એટલે કાલે 9 તારીખે પણ મંડળ છે. કાલે મંડળ છે બાંગા, એટલે એનો પણ બ્લોગ આવશે. તો એ બ્લોગ તમે જોવાનું ભૂલતા નહીં. અને જો તમને અમારો બ્લોગ ગમતો હોય તો નાની એવી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે જો હું ઘરે હતો, ઘરેથી મેં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો હતો અને સ્ટાર ભેગો હે.
જય રામાપીર.
એટલે સ્ટાર
હવે બીજો ભાગ જ આવશે બધાય. પેલો ભાગ આવ બંધ જ કરી દીધો આપણે. બીજા ભાગે જ જેટલા આવે ને તો બધા બીજો ભાગ જ મૂકવામાં આવશે.
એટલે સ્ટાર
જનકથી લઈને સમાધિ લગી.
મને તેડવા આવ્યો હતો, આજ મારા ઘરે આવ્યો હતો તેડવા મને. એટલે અમે જો અહીંથી ગયા અને અમે અત્યારે રસ્તામાં આવીએ. અમે અત્યારે જાય છે ડાયરેક્ટ બધા દાવતે. દાવતે બધા અમે ભેગા થઈ અને પછી અમે અહીંયાથી નીકળશી. અહીંથી કાંઈ સેટું છે નહીં, એટલે 15-20 મિનિટનો રસ્તો હોય, એટલે અમે ત્યાં ડાયરેક્ટ પહોંચી જાય. એટલે તમે અમારા બ્લોગમાં બધા જોડાઈ રહેજો. અને આજથી અમે જો અત્યારે નીકળી ગયા દાવતે. અત્યારે જે કોઈ પણ આવી ગયા અમારા મંડળના સભ્યો, એની હું તમને મુલાકાત કરાવીશ અને બીજા સુભાષભાઈની પણ તમને મુલાકાત કરાવીશ, બધાની મુલાકાત કરાવીશ. એટલે મારાથી જો જેટલાની મુલાકાત થાય એટલાની હું કરાવીશ, કેમ કે તમને બધાને ખબર જ છે, મારે પણ પાત્ર આવે તો હું પાત્રમાં તૈયાર થતો હોય, પછી પાત્રમાં હોય, એટલે આમાં અમુક તમને અમુકની મુલાકાત ન થાય, એટલે બીજા જેની પણ મુલાકાત થાય એની હું તમને કરાવીશ. તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો.
તો મિત્રો, અમે ઘંટેશ્વર પહોંચી ગયા છીએ. તમે જુઓ છો કે સુભાષભાઈની ગાડી છે અને આગળ તમે જુઓ છો કે અમારું સ્ટેજ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. તો અમે અત્યારે પહોંચી ગયા છીએ. તો તમે મિત્રો અમારા બ્લોગમાં જોડાઈ રહેજો. તો મિત્રો, અમારું મંડળ જ્યાં છે ત્યાં અમે પહોંચી ગયા છીએ અને અમારે રામદેવ સાઉન્ડના માલિક એટલે કે જેબી પટેલ એ પણ આવી ગયા છે અને ગેલ કૃપા વિડીયો એ પણ બધા આવી ગયા છે. તો ગેલ કૃપા વિડીયો અત્યારે એનું સેટઅપ મારે છે અને રામદેવ સાઉન્ડ પણ ફિટિંગ થાય છે. પછી મિત્રો, તમે જુઓ છો કે ધૂપેલિયામાં ધૂપ પણ થાય છે અત્યારે. તો તમે અમારા બ્લોગમાં જોડાઈ રહેજો, તમને હું પાટના દર્શન પણ કરાવીશ. તો મિત્રો, તમે જુઓ છો અમે પાટ પૂરી કમ્પ્લીટ તો કરી નાખ્યો છે, તો હવે ખાલી એક જોત પ્રગટાવવાની બાકી છે.
રામલા, બચાવ તારી બેનને, બચાવ. એ રત્ના, બચાવ લે, તારી બેનને બચાવ.
લાગે છે હિન્દુની પીરાઈ ગયા તો બધું કરી ગઈ છે.
બરોબર છે.
નથી જોયા વીરના
બોલાવ સખી, તારા ભાઈને બોલાવ.
નથી જોયા આજ ભલો રે ભલો રે બોલ્યો મારો ગોરડો રે. અને ભલી મારી કઈ રણમાયા તલવાર રે. આવો ભલો રે ભલો રે હેલિયો મારો ગોરડો રે. આજ સુતો રે હોય તો રે બાદશાહ હવે જાગ રે. આન રામ દેશે કાંઈ એકલો ભગવાન રે. સુતો રે હોય તો રે બાદશાહ હવે જાગ રે.